આજે વૈશાખ સુધી એકમને સોમવાર વૈશાખ માસ આરંભ શરૂ થયો. પછી કાલે બીજને મંગળવાર, પછી તૃતીયાને બુધવાર અને ગણેશ ચતુર્થી ગુરુવાર. તો મંગળવારે કર્તિકા નક્ષત્ર આવે છે અને બીજનો ભાગ પણ સાંજે સાડા પાંચ વાગ્યે પૂરો થાય છે. પછી ત્રીજ તિથિ શરૂ થાય છે અને બુધવારે તિથિ બે ને પંદર વાગ્યે પૂરી થાય છે, એટલે સવા બે વાગ્યે. તો એમાં રોહિણી નક્ષત્ર આવે છે અને રોહિણી નક્ષત્ર તે દિવસે છે આપણે સવા છ વાગ્યા સુધી. તો કહેવત છે ને કે અક્ષય તૃતીયાના દિવસે એટલે અખાત્રીજના દિવસે જો કર્તિકા નક્ષત્ર હોય તો કરવરું કરે અને રોહિણી નક્ષત્ર જો હોય તો સુકાળ કરે. અને જો મૃગશીર્ષ નક્ષત્ર આવી જાય મૃગશીર્ષ તો નખેદ વાળે, એટલે સારું થાય નહીં, વરસનો બગાડ થાય અને આપણી ફસલ બરોબર આવે નહીં. એટલે કર્તિકા નક્ષત્ર સાંજના ઘડીક આપણને મળશે એકને લગભગ પંદર મિનિટ સુધીનું, તો થોડોક એનો ભાગ તો ભજવશે, કારણ કે બીજનો ભાગ પૂરો થઈ જાય છે સાડા પાંચે અને કર્તિકા નક્ષત્ર રહે છે છ ને લગભગ પિસ્તાળીસ મિનિટ સુધી, એટલે લગભગ સવા કલાક આપણે એનો ભાગ અક્ષય તૃતીયામાં ભળે છે. એટલે મંગળવારના દિવસે. બુધવારે તો કોઈ તકલીફ નથી, બુધવારે ત્રીજ પૂરી થઈ જશે સવા લગભગ સવા એટલે લગભગ બે ને પંદર મિનિટે, હવા બે. માટે રોહિણી છે એટલે સુકાળ થાહે. અને અક્ષય તૃતીયાનો પવન જોવાનો હોય છે. જો તે દિવસે પવન પૂર્વનો નહીં પણ જો પશ્ચિમ દિશામાંથી અથવા વાયવ્ય ખૂણાનો વાય તે સારો છે, દક્ષિણનો <clears throat> બરોબર નહીં, ઈશાનનો પણ ઠીક ગણાય, પણ વાયવ્ય ખૂણો અથવા પશ્ચિમ દિશામાંથી પવન વાય તે અક્ષય તૃતીયાના દિવસે સારો ગણાય છે. એટલે આપણા પહેલાંના ઋષિમુનિઓએ આ આપણને રસ્તો બતાવેલો અને આપણા આપણા જે કાંઈ વૃદ્ધો આને હજી પકડી રાખેલ છે આ વસ્તુને. આની અંદર વિજ્ઞાન પણ સમાયેલું છે. તો આ વિજ્ઞાનનું હારે સમન્વય છે અને નક્ષત્ર અને તિથિને પણ સમન્વય છે. તો આ દિવસે રોહિણી નક્ષત્ર હોવાથી અક્ષય તૃતીયાના દિવસે સરસ મજાનો આ દિવસ છે. માટે અક્ષય તૃતીયાના દિવસે પોતપોતાના ગામમાં પોતાએ પવનનું નિરીક્ષણ કરવું. અસ્તુ. ઓમ નમો નારાયણ.